જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ એજ્યુકેશનલ ચેનલ પર હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9ના વિદ્યાર્થીઓ મિત્રોને ખાસ જણાવવાનું કે આ વિડીયોની પહેલા ભાગ 1 અને ભાગ 2 મેં યુટ્યુબ પર અપલોડ કરેલો છે. ભાગ 1 ઝડપનો છે, ભાગ 2 વેગનો છે. હવે હું તમારી સાથે લઈને આવી રહ્યો, તમારી સમક્ષ લઈને આવી રહ્યો છું ભાગ નંબર 3, અને એમાં આજે આપણે ભણીશું પ્રવેગ વિશે. ચલો, આજે હું વાત કરીશ બેટા પ્રવેગની. તો પ્રવેગ નિયમ આપણે બદલવાનો નથી. પહેલા શું લખવાનું? સૂત્ર, પછી વ્યાખ્યા, પછી એનો એકમ. ચલો, આજે આપણે વાત કરીએ બેટા, જોજો, પ્રવેગ બરાબર સૂત્ર જુઓ બેટા, વેગમાં થતો ફેરફાર. બોલો ફરીથી, પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફાર છેદમાં શું લખવાનું બેટા? સમય. ફરીથી બોલો બેટા, હું અહીંયા ક્લાસમાં બોલું છું, તમે ઘરે બોલજો, મારી સાથે ની સાથે બોલતા રહેજો તો મજા આવશે. પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફારના છેદમાં સમય. ચલો, સિસ્ટમ એના એ જ બેટા, જોજો, નીચે લખવાનું બેટા એકમ. ચલો, એકમ સમયમાં બેટા કોના વેગમાં ફેરફાર થાય? હવે હું ગાડી ચલાવું તો ગાડીના વેગમાં ફેરફાર થાય, પ્લેન ચલાવો તો પ્લેનના વેગમાં ફેરફાર થાય. આ બધા શું કહેવાય? ગતિમાન પદાર્થ. તો અહીંયાથી આવું કરો ત્યારે શું લખી દેવાનું બેટા? ગતિમાન પદાર્થ. તો બોલો ફરીથી, ચલો, એકમ સમયમાં ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. ચલો બોલો, બોલો ફરીથી બેટા, ચલો ફટાફટ. એકમ સમયમાં ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. ચલો, હું લખું છું અહીંયા છે બેટા પ્રવેગ. એકમ સમયમાં કોના બેટા? ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવવાનું, મારી ફક્ત તમારે એક હેલ્પ કરવાની છે કે વિડીયોને ખાલી શેર કરવાનો છે. લાગતા વળગતા તમારા મિત્રો, તમારા ગામમાં રહેતા લોકો ખાસ મોકલજો. અને ફરીથી તમને જણાવું કે અલથાણમાં મારું ક્લાસીસ ચાલુ છે, 143 144 નંબર દુકાન છે, ટાઈમ્સ વર્લ્ડ એટલાન્ટા શોપિંગ મોલની સામે, અલથાણ, સુરત. જો તમે મારો વિડીયો જોઈ રહ્યા હોય અને અલથાણની આજુબાજુના વિસ્તારમાં તમે રહેતા હો તો ખાસ તમને જણાવવાનું કે મારા ઓફલાઈન સેન્ટરની તમે અવશ્ય મુલાકાત લો. આ હું ડેમો છે બેટા, ક્લાસમાં કંઈક અલગ છે, કંઈક વિશેષ છે. ઓકે, અહીંયા જો વિડીયો જોઈને જો તમે ખબર પડતી હોય તો ખાલી તમે વિચારો કે ક્લાસમાં હું વિજ્ઞાનને ફીલ કરાવીશ, અહીંયા મજા કરાવીશ છોકરાઓને. હું અહીંયા બે બે વખત બોલું છું ને, તમે ઘરે બોલતા રહેજો. એટલે ક્લાસમાં હું છોકરાને બોલાવડાવું છું. ઓકે, એટલે હું આશા રાખું કે હું અહીંયા બે બે વખત બોલું, તમે ઘરે બોલજો. બોલશો તો જ બેટા આવડશે તમને. અને પછી જેવો મારો વિડીયો પતે તરત જ બેટા ફરીથી એક નોટમાં લખી દેજો. પહેલા અત્યારે સમજી લો, છેલ્લે સ્ટોપ કરીને તમે આજે હું લખું છું અહીંયા એ લખજો બેટા. ખાસ આ સિસ્ટમમાં લખવાનું છે, ફૂલ માર્ક્સ મળશે. 2 ગુણનો આઈએમપી સવાલ, ઝડપ પણ આઈએમપી, વેગ પણ આઈએમપી અને પ્રવેગ પણ આઈએમપી. હું જેટલા વિડીયો લઈને આવીશ એ બધા તમને પ્રશ્નો પરીક્ષાના પેપરમાં તમને જોવા મળશે, મળશે ને મળશે જ બેટા. કારણ કે હું ગયા વર્ષની વાત કરું બેટા કે 2025માં માર્ચમાં જે વિદ્યાર્થીઓ એક્ઝામ આપી એમાં મારા જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનમાં સાયન્સ વિષયમાં 100માંથી 100 લાવવાવાળા 3 વિદ્યાર્થીઓ છે. સ્ટાન્ડર્ડ મેથ્સમાં 100માંથી 100 માર્ક્સ લાવવાવાળા 4 વિદ્યાર્થીઓ છે. હું આટલું જબરજસ્ત પરિણામ આપું છું. 2025માં મારી પાસે ટોટલ 13 છોકરા A1માં છે. 2024માં મારી પાસે 24 વિદ્યાર્થીઓ A1માં હતા. હું આટલું બધું સરસ પરિણામ આપું છું મારી પાસે, તો ધ્યાન આપજો. ચલો તો બોલો ફરીથી, એકમ સમયમાં ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. હવે તમને બધાને ખબર હશે કોનો સમય આવી ગયો, એસઆઈ એકમ. હવે તો થોડો ખેલ બદલાય, ટેન્શન લેવાનું નહીં, ખાલી મારી પાસે જોડાતા રહેજો. સમજી લો, વિજ્ઞાનમાં કઈ જ નહીં થવા દઉં છો. તો આ શું છે બેટા? વેગ. ઓકે, તો વેગનો એકમ ભાગ નંબર 2 માં મેં શીખવાડેલું ને, મીટર પ્રતિ સેકન્ડ થઈ ગયું. ચલો, હવે આના છેદમાં શું છે? સમય. તો મારે અહીંયા સમય મૂકવો પડે કે ના મૂકવો પડે? સમયનો એકમ શું? સેકન્ડ. ફરીથી, વેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ, ઓકે. સમયનો એકમ છેદમાં સેકન્ડ. તો કેવું બને બેટા જુઓ, સેકન્ડ ગુણ્યા સેકન્ડ, સેકન્ડનો વર્ગ, તો મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. આ આપણો એકમ થયો. 100% બેટા પરીક્ષામાં આવશે એમસીક્યુમાં, પ્રવેગનો એકમ જણાવો, 100% એમસીક્યુ છે, આવડશે. ચલો હવે બેટા રાશિની વાત કરું તો પ્રવેગ કઈ રાશિ છે? અહીંયા લખી દો બેટા. ચલો, પ્રવેગ કઈ રાશિ છે બેટા? સદિશ રાશિ. કઈ રાશિ છે? સદિશ રાશિ. જો તમને આ રાશિ યાદ રાખવામાં તકલીફ પડતી હોય તો અવશ્ય મને કોન્ટેક્ટ કરજો. બહુ બધી શોર્ટકટો છે મારી પાસે, શોર્ટકટનો ભંડાર છે. ઓકે, ચલો હવે અહીંયા સદિશ રાશિ થઈ ગઈ બેટા. ચલો, આ આપણી વ્યાખ્યા, સૂત્ર, આ આપણો સરસ મજાનો એકમ, આ આપણી રાશિ. હવે બેટા કઈ અહીંયા આગળ શીખવાનું છે. જો હવે અહીંયા જો, પ્રવેગને શું લખાય? પ્રવેગને એ લખાય, એક્સલરેશન. જોજો, ફેરફારનો મતલબ પ્રવેગ એ ફેરફારનો બેટા ફેરફાર એને લખાય ડેલ્ટા. આને શું વંચાય બેટા? ડેલ્ટા. શેમાં? વેગમાં. વેગને શું કહેવાય? વી. છેદમાં સમય, સમયને શું કહેવાય બેટા? ટી. તો જો હું બીજું સૂત્ર લાવું ફરીથી બેટા, જુઓ, એ એટલે પ્રવેગ, ફેરફાર ગમે ત્યારે ફેરફાર આવે, તમે 11માનું ફિઝિક્સ ભણો, 12માનું ફિઝિક્સ ભણો કે 9-10 નું ભણો, ફેરફાર આવે એટલે શું આવે બેટા? ડેલ્ટા. શેમાં ફેરફાર? વેગમાં, વેગ લખે. હવે હું વસ્તુ સમજાવું છું એટલે ખાસ જોજો સાહેબ, આ ફેરફાર શેમાં થાય છે? વેગમાં થતો ફેરફાર. તો હવે અહીંયા યાદ રાખવાનું છે, ડેલ્ટા વી બરાબર અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ. ગમે ત્યારે આ ચેપ્ટરમાં ફેરફાર આવે એટલે ડેલ્ટા મૂકવાનો, ફેરફાર આવે ત્યારે શું કરવાની બેટા? બાદબાકી કરવાની. બાદબાકી કોની કોની વચ્ચે થાય? અંતિમ માઇનસ પ્રારંભિક. ફરીથી ચાલો, ડેલ્ટા હોય ત્યારે મારે શું કરવાનું હોય? ફેરફાર. ફેરફારમાં શું કરવાની? બાદબાકી. અંતિમ માઇનસ પ્રારંભિક મૂકી જ દેવાનું. હવે શેમાં થતો ફેરફાર? વેગમાં. તો અંતિમ વેગ માઇનસ પ્રારંભિક. હવે બેટા જોજો, અંતિમ વેગને શું કહેવાય સર? પ્રારંભિક વેગ શું છે?
તો એના માટે અહીંયા લખવું જોઈએ. ધારો કે બેટા, ધારો કે ટી બરાબર 0 સમયે પદાર્થનો પ્રારંભિક વેગ કેટલો છે બેટા? યુ. હવે સમજી લો, તમે ઘરેથી સ્કૂલ જવા નીકળો, બાઇક લઈને નીકળ્યા બેટા, એક્ટિવા લઈને, તો શરૂઆતમાં તમે હજી ઊભા જ છો એટલે સમય 0, ટી બરાબર 0. તમારી ગાડી ચાલુ જ થાય છે એટલે કયો વેગ કહેવાય? પ્રારંભિક વેગ. પણ 10 મિનિટ પછી એટલે કે ટી બરાબર ઉપર 10 મિનિટ હોય, કોઈ 20 મિનિટ હોય, એટલે આપણે લખી દીધું ટી બરાબર ટી સમય. ટી સમય એટલે કોઈ પણ 10 મિનિટ, 20 મિનિટ, 30 મિનિટ, 50 મિનિટ, કોઈ પણ દર વખત ફિક્સ હોય, એટલે મેં લખ્યું ટી સમયે પદાર્થનો અંતિમ વેગ શું થાય? ખાસ યાદ રાખવાનું બેટા, પ્રારંભિક વેગને શું કહેવાય? યુ. અંતિમ વેગને શું કહેવાય? તો ખાલી કિંમત મૂકો. અંતિમ વેગ કયો બેટા? વી. પ્રારંભિક વેગ યુ. તો ડેલ્ટા વી ની કિંમત મળી ગઈ તમને બેટા. આ વી ની કિંમત તમે આ સમીકરણમાં મૂકો. જો એ બરાબર ડેલ્ટા વી ના જગ્યાએ વી માઇનસ you છેદમાં ટી. આ તમારું દાખલા ગણવા માટે સમજી લેજો, હા, દાખલા ગણવા માટે આઈએમપી. કોઈ પણ દાખલો ગણવો હશે, એ સ્વાધ્યાયનો હશે, ઉદાહરણનો હશે, એમાં જો તમને પ્રવેગ શોધવાનું કીધું હશે તો વી માઇનસ you ના છેદમાં ટી, આ સૂત્ર તમારે યાદ રાખવું પડશે. એક સૂત્ર કયું બેટા? પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફારના છેદમાં સમય. આના પરથી તમે શું વ્યાખ્યા લખી શકશો? આના પરથી એ બરાબર વી માઇનસ you ના છેદમાં ટી. આ દાખલા ગણવા માટે આવ્યું. બસ આ દાખલા કેવી રીતે પૂછાય એક ઝલક આપી દઉં. ચલો, તમને આપ્યો હશે અંતિમ વેગ, તમને આપ્યો હશે પ્રારંભિક વેગ, અને બેટા તમને સમય આપ્યો હશે, તો તમને કહેશો પ્રવેગ શોધો, તો આવડી જાય. કેટલી આઈટમ છે? 1, 2, 3, 4, ટોટલ 4 આઈટમ છે. એમાંથી બેટા તમને 3 આઈટમ મળે તો ચોથી આઈટમ મળી શકે કે ના મળી શકે? તો લખી દેવાનું એ બરાબર વી માઇનસ you ના છેદમાં ટી. વિદ્યાર્થી મિત્રોને આશા રાખું કે આ તમને સરસ મજાનો પ્રવેગ સમજાઈ ગયો હશે. ફરીથી થોડીક રિવિઝન કરાવી દઉં. અહીંયા એ બરાબર ડેલ્ટા વી ના છેદમાં ટી. ડેલ્ટા આવે એટલે બેટા બોલો ફેરફાર, ફેરફારમાં શું કરવાની? બાદબાકી. બાદબાકી કોની કોની થાય? અંતિમ માઇનસ પ્રારંભિક. હવે જોવાનું શેમાં ફેરફાર છે? વેગમાં. તો અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ. ચલો, અંતિમ વેગને શું કહેવાય? વી કહેવાય. પ્રારંભિક વેગને શું કહેવાય? યુ કહેવાય. તો વી માઇનસ you લખ્યું બેટા. ચલો, એ બરાબર આમાં કિંમત મૂકો. એ બરાબર ડેલ્ટા વી એટલે વી માઇનસ you, T નો આવડી જશે બેટા. ખાસ બેટા વિડીયો મારા જોતા રહેજો. અહીંયા લખવાની સિસ્ટમ કહી દઉં, વ્યાખ્યા, સૂત્ર, એકમ લખો, રાશિ. પછી તમે આ લખજો, એ બરાબર ડેલ્ટા વી ના છેદમાં ટી. આ તમારે લખવાનું, આ કિંમત મૂકો, તમને 2 ગુણ ચોક્કસ મળશે. કોઈ પણ તકલીફ હોય મારો નંબર છે 99042 30428. ફરીથી બોલું છું, 99042 30428. મને ફોન કરજો, તમારા માટે હું બેઠેલો છું. વિજ્ઞાનને હું તમે નબળું નહીં બનાવું, સ્ટ્રોંગ બનાવીશ, સ્ટ્રોંગ, એકદમ સ્ટ્રોંગ. આ તો શરૂઆત છે. જેમ જેમ મારા વિડીયો તમારી સમક્ષ આવતા રહેશે, હું દરેક વિડીયોમાં તમને એમસીક્યુ કરાવીશ કે ભાઈ આવો આવો એમસીક્યુ એક્ઝામમાં આવી શકે. પ્રવેગનો એકમ તો ખાસ બેટા હું તમને કહું છું 110% આવશે. તો પરીક્ષામાં પૂછાય, જોજો આ એમસીક્યુ. પ્રવેગી ગતિ અને પ્રતિપ્રવેગી ગતિ ના એકમો જણાવો. શું કરશો બેટા? પ્રવેગી ગતિ એટલે આપણો પ્રવેગ, પ્રતિપ્રવેગી એનો મતલબ વિરુદ્ધ હોય. આ પ્રવેગ ધન હોય, આ પ્રવેગ ઋણ હોય, પણ છે તો શું બેટા? પ્રવેગ. એટલે એનો એકમ સેમ બેટા, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આવો એમસીક્યુ છોકરાને કન્ફ્યુઝ કરે, કન્ફ્યુઝ થવાનો નથી. કોના પાસે વિજ્ઞાન ભણો છો? ધ્રુવીલ પટેલ પાસે. ઓકે, તો આ વિડીયોને અહીંયા અંત સુધી રાખું છું. હવે મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, ભારત માતાની જય, જય વિજ્ઞાન.